ખોલે ખોલ તો તારા ડોહો તૂટી જાય અને કોઈ. મિત્રો, તો સ્વાગત છે આપણું નવા એક વિડીયો એક વિડીયો. અરે તો આપણી સ્ટાઇલમાં પેલા ગાયકા ચાલુ કરી દે. ન ગુડ મોર્નિંગ, ન ગુડ ઇવનિંગ, ઓનલી એ જય શ્રી રામ બોલે બોલ, જય શ્રી રામ, જય શ્રી રામ. સુઈ આવે. ચાલો હવે આપણે નીકળીએ દુકાને. આજે આપણે એ મેરેજ એનિવર્સરી. તો તમે એમ કહેતા મેરેજ એનિવર્સરી મનાવવાની હશે ને, આપણે દેશી પ્લસ આપણે સીધા ને સાદા માણસો, આપણે એનિવર્સરી બેનિવર્સરી મનાવવાનું ન હોય. કાલે ફરી આવ્યા, આપણે કાલે ફરી આવ્યા એટલે અત્યારે સીધા ધંધે જ નીકળવાનું હોય, બરાબર? આપણે એવા બધા સાયકલા નથી કે આપણે ફરવા જાવું ને આમ જાવું, હોટલમાં જાવું. આપણે એ વહેલું કાંઈ કરતા નથી, સીધી શર્ટ વાત. તો હાલો હવે આપણે નીકળીએ દુકાને. ના કમેન્ટમાં છે ને ભાઈ હેપી મેરેજ એનિવર્સરી કરી નાખો. નાખોડું મારું બંધ છે એટલે અવાજમાં ઓગળી વી થાય થોડું ઘણું. તો આપણે બેસી ગયા હતા મર્સિડીઝની જગ્યાએ ઓટો રિક્ષામાં. રોજ તો મર્સિડીઝમાં જવાય નહીં, એટલે આજે ઓટો રિક્ષાએ જ આપણે કામ અકાવી લીધું. હવે ફાઇનલી આવી ગયા અમે દુકાને. દુકાને આવીને સર્વપ્રથમ એક જ કામ કરવાનું હોય. શું કરવાનું હોય? આપણા કુળદેવીને આપણે પગે લાગવાનું. આજ તો બે વખત વધારે લાગવું પડે ભાઈ, કારણ કે આજ પેલા પરણવા ગયા હતા ને આપણે, એના બે વર્ષ કમ્પ્લીટ થઈ ગયા હતા ને, આજ તો બે વખત વધારે લાગવું. બે વર્ષ કમ્પ્લીટ થયા એટલે બે વખત લાગવું પડે. કાંઈ નહીં, ચાલો કુલદેવીને પગે લાગી લઈએ, પછી ચડી જાય ધંધે. હવે બાપા ધંધે ચડી ગયા. જો બાપા તમારા ધંધે ચડી ગયા, અમારો વિડીયો જોવો હોત મીંડા. ચાલો બાપા ભલે વિડીયો જોતા, આપણે બીજું બધું કામ પતાવી લઈએ. બીજું બધું કામમાં આપણે બીજું કાંઈ નથી આવતું, એક જ આવે, ચા લેવા જવાનું. અત્યારે આપણે ઈ જ લેવા જઈએ છીએ. તમારે લેવી હોય તમે હારે હાલો, આમે મને કંપની મળે, એક છે ભલે દો. હાલો ભાઈ, ચા પાણીને હબડકા માર લઈએ. ચા પીવી જરૂરી છે. મારા દીકરાએ આદુ જ નથી નાખ્યું. હાલો પી લે, બીજું શું, પૈસા પડી ગયા આજે. કામમાં કંઈ હતું નહીં એટલે સીધા જ આપણે ગળોસવા નીકળી ગયા. તો કાંઈ નહીં, ચાલો ચાલુ ગાડીએ વધારે વિડીયો લાંબો નથી કરવો, સીધા ઘરે જઈને જ તમને મળી લઈએ. આપણે બેસી ગયા સીધા જમવા. જમવામાં છે સ્ટ્રોબેરીનું શાક.
જોજે કે ખારું કર્યું.
સ્ટ્રોબેરીનું શાક મોહે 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 મોહે, મોઢામાં લાવ કોઈ નહીં પાડતો. ખાટી આ ડો નોખો દાંત મળી જાય. કાંઈ નહીં, હાલો ભાઈ, હું મારો લફડ ફંદો ખાઈ લઉં. આપણે સ્ટ્રોબેરી ફોબેરી નહીં ફાવે. આ જોઈ લ્યો, આપણે લફડ ફંદો તૈયાર થઈ ગયો. આ તો જો મંડાય પછી સોળવામાં.
બાવાની.
આ જઈ ઓછું ખાજો. મમ્મી, તારે મીઠું ઓછું છે સાઈઝમાં?
મારામાં તો મારી માએ ઘણું નાખ્યું છે, પણ સાઈઝમાં ઓછું છે.
ધોકડવા નદીમાં ઓગળી ગયું.
હમ
તમારે બધાને ગાંગડા વાળાને છે ને ગાંગડા રહી ગયા.
ગાંગડા રહી ગયા.
અમારે તો દળેલું હતું.
આપણું આ મોએ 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 થઈ ગયું. સાની મુનીના ખાઈ લઈએ હવે લફડ ફંદો. હાલો ભાઈ, હું ખાઈ લઉં. આજે મારી બાઈને હું લગ્ન કરીને લાવ્યો ને ભાઈ, આજથી બે વર્ષ પહેલા, ત્યારે પાંત્રીસ કિલો વજન હતો.
એ ચાલી હતો, ઓગણચાલીસ હતો.
ખોટી થામાં બે આમ કરી બે આંગળી ઉસી ગઈ. જો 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 ખોટી કઈ રીતે, જો ત્રણ આંગળી, જો ચાર આંગળી કરી દીધી. પાંત્રીસ કિલો વજન હતો.
કઈ ઓગણચાલીસ હતો?
મારી પાસે કઈ સબૂત નથી. ત્યારે હું યુટ્યુબમાં વિડીયો ન બનાવતો, નકર તમને બતાવત.
એનો ફોટો હોય
એનો જો તમારો પતલો ફોટો જોવો હોય ને તો હું તમને પિચકારી મારતી હું તને જોવા આવ્યો હતો ને ત્યારે મને ફોટો આપ્યો હતો આમ કોઈ ના. એ ફોટો હું જો તમને મૂકી દઈ, તમે જોઈ લેજો. એ ફોટોમાં કેટલા કિલો નથી ખબર છે? પાંત્રીસ કિલો. આજે આપણે એનો વજન કરવાનો છે. જો પચાસ ઉપર હશે ને ભાઈ,
આજે કાંટા ઉપર ચડાવવાની છે.
પચાસ ઉપર હશે ને તો તમે હાલો, પચાસની નીચે હોય તો મારી મૂછ મુંડાઈ નાખું.
પછા ઉપર તો છે.
મૂછ ઉપર વાત આવી ગઈ ભાઈ. હવે પચાસની હેઠે વજન હોય તો મારી મૂછ મુંડાઈ નાખું, એટલો હું તાકાત છે કહું ભાઈ.
ઓલી વખતે કરે હતો તે.
એ મને એમ કે મારો ઓગણપચાસ કિલો વજન છે. કેવું મોઢું કરી ગયું જોવો તો, ઓગણપચાસ કિલો એની જાતને કહે છે. તો મને જોતા એમ લાગે પંચાવન કિલો પૂરો છે. ઉભા રહ્યો, હું સાઈસને ખીચડી ખાતું ઉતો જાઉં. કેટલો પંચાવન કિલો પૂરો છે. કેવી જો સાની મુની રડવા માંડી, સન્ના રડમાં આવે.
રડો તમે, હું કામ રડો?
હાલો ભાઈ, એને રડવા નથી થતું.
કાંટો તૂટી ન જાય તો સારું હાલ.
એ તારાની ભલી થાય. એ જો તો અમીની સાઈસને ખીચડી પાપડ નાખી દીધો એટલે કડવો લાગે એમ.
એ પાપડ ખાઈ જાવ મારા હમ છે ને.
એટલો પાપડ તું ખાઈ જા, નકર મારા હામ છે. હાલ હવે આ તો ખાની તો અમારા ઘરમાં છે ને ભાઈ.
એ તો કરો કરો ખાય છે ન કરે. આના જેવા ક્યાંથી આવ્યા છે?
તો હું તને લાવ્યો તારો બાપો, તું મને નથી લાવી.
મેં કીધું તું મને પરાણે ને પરાણે લઈ જાવ એમ.
તું મારે આમ રોતી હતી.
અરે
સાચું કહું ને ભાઈ, એનો મને પહેલી વાર એ ફેસબુકમાં મેસેજ આવ્યો હતો, એ મન તમે અહીંથી લઈ જાઓ લઈ જાઓ, એટલે હું લાવ્યો. પાછો હું આને લાવું, મારા ફરી ગયા. હાલો ભાઈ, હવે હું ઊભો થઈ જાઉં છું. સાની મુની રહેજે ને મારી. હાલો ભાઈ, હવે સીધા નીકળીએ દુકાને આપણે. ભાઈ તમારો કોઈ ધોળા કલરનું કૂતરું ખોવાઈ ગયું હતું ભાઈ, ભાઈ તારા બાપા નામ જાય કૂતરા રૂસડા. આ જોઈ લો, આ રૂસડા દેખાય ને ભાઈ, આ રૂસડા જો તમારું કોઈ કૂતરું ખોવાઈ ગયું હોય ને, જો ભાઈ આખા રૂસડા ન હોય કે આ ચોરનાર અમારી બાઈ છે આ. તો ભાઈ ફાઇનલી આપણે જમી કરીને આવી ગયા દુકાને. દુકાને આજ તો મારું દીકરું કાંઈ એટલે કાંઈ કામ જ નથી, હાવ નવરા બેઠા. નવરા બેઠા બેઠા હું યાર કરું કાંઈ હેલ નથી ઉઠતી. તમારે પાસે કાંઈ નવું કામકાજ હોય તો કમેન્ટ બમેન્ટ કરો કે હવે એ કામ કરીએ અમે. હવે નવું કરવાની કોશિશ તો આગળ બીજું કાંઈ નહીં થાય. થોડીક વારમાં ચા લેવા જવાનું થાય, બાકી બીજું નવું કાંઈ નહીં થાય આપણાથી. ભાઈ હવે ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં બાપાનું નામ લખજો, કારણ કે બાપા ચા લઈ આવ્યા. તમે એમ વિચારો Guinness book of world record, હા ભાઈ વધારે પડતું આપણે જ જવાનું હોય. છેલ્લે હમણાં બે વાર બાપા જઈ આવ્યા. કાંઈ નહીં, ચા પી લે, હાલો આગળ બાયું આવી જાય. આવી ગઈ કટરીના કેફની નાની બેન, કૂતરીના કેફ, એટલે કૂતરીના કેફ નહીં. મારે શું કરવા ભાઈ તું તારે ઠેલીને? તારી નજર ક્યાં છે મને ખબર છે. એની નજર જો અહીંયા, હા મેં મસ્તીને દેખાય બે બે ઠેલા, એમાં એની નજર છે. મૂકી આવીએ હવે, એટલે હુડ જાય અહીંથી. તો ભાઈ ફાઇનલી બાયુને મૂકીને આવી ગયા હતા આપણે દુકાને. દુકાન આવીને જો નિરાંતે બહાર બેઠા છે. આ દુકાનમાં નથી બેઠા, ટાઢો પવન એ બહુ વધારે છે. હવે શું કરવાનું હોય, આરામ કરીએ ઘડીક, મોબાઈલમાં મથીએ, કંઈક સારું સારું જોઈએ. હવે કંઈક શૂટિંગ એ કરવું જોઈએ ને ભાઈ. શોર્ટ્સ શોર્ટ્સના શૂટિંગ કરેલા હતા એ તો બધા પૂરા થઈ ગયા, હવે કાંઈ છે નહીં, એટલે નવું ગોતીએ હવે કે નવું શું કરવા જવું. હાલો તમે ગોતો ને હું ગોતું, તમને સારું લાગે એ કમેન્ટ કરી દેજો.
ત્યાં સુધીમાં હું જ્યાં કાંઈ મળે એ ગોતી લઉં. તો ભાઈ વિચાર કાંઈ આપણે આવ્યો નહીં, એટલે બાપ દીકરો બે નીકળી ગયા દુકાન બંધ કરીને સીધા ઘરે જ આવવા માટે. ગાડી હું જ હાંકું છું, બાપા નથી હાંકતા. હા હાલો ભાઈ, આપણે આવી ગયા ઘરે. હવે અમારા ઘરે આવીએ ને એક જ હોય, શું હોય
મગજમારી ચાલુ જ હોય. મગજમારી.
એ ચાલુ જ હોય. એલા કૂતરી હું સન્ના જોયું તમે કેવાય એ આટા મારે.
પગ કાઢો એ પેલા મારો.
આ જો આલુ પરોઠા, તેલ ઓછું નાખજો, હમણાં જ ડબ્બો લાવ્યો હું. હાલો ભાઈ, આપણે બાએ તો ભેં જેવું મોઢું કરી દીધું જે આપણે પસંદ ન આવ્યું, એટલે આપણે જો આવતા રહીએ સોફા ઉપર પાછા. હાલો સીધા ખાઈ લઈએ, સોસાયટી મિટિંગમાં જવાનું છે. તો ભાઈ કાલ સાંજે આપણે મિટિંગમાંથી આવ્યો તો બહુ મોડા, રાતના વાગી ગયો તો એક, પછી આપણે કાંઈ વિડીયો વિડીયો બન્યો નહીં. તો ચાલો કાંઈ નહીં, આજનો વિડીયો તો એ પૂરો કરી દઈએ. વિડીયો સારો લાગે તો વિડીયોને બધા મિત્રો લાઈક કરી દેજો, અરે અરે શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો મળીએ પાછા નવા વિડીયો વારે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ દિલથી આભાર, ધન્યવાદ.